ત્રીસ માર્ચથી ચૈત્ર નવરાત્રી શરૂ. દેવી આ વખતે હાથી ઉપર સવાર થઈને આવશે, ફળદાયી વર્ષ રહેશે. જાણો કળશ સ્થાપનના મુહૂર્ત, પૂજા વિધિ અને ઉપાય. હિન્દુઓના નવા વર્ષની સાથે શરૂ થતી ચૈત્ર નવરાત્રી આ વર્ષે ત્રીસ માર્ચ રવિવારથી રેવતી નક્ષત્ર અને ઇન્દ્ર યોગમાં શરૂ થશે. દર વર્ષે ચૈત્ર નવરાત્રી ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. પાંચ એપ્રિલે મહાઅષ્ટમી અને છ એપ્રિલે મહાનવમી, રામનવમી ના દિવસે પાઠ, હવન અને કન્યા પૂજન કરવામાં આવે છે. સાત એપ્રિલના રોજ દેવીને વિદાય આપવામાં આવશે. આ વર્ષે રવિવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે. મા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે, જેને સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ રાખવામાં આવે છે. કળશ સ્થાપનના મુહૂર્ત ક્યારે છે? ચૈત્ર નવરાત્રીનો મહાન પર્વ રેવતી નક્ષત્ર અને ઇન્દ્ર યોગમાં ત્રીસ માર્ચ રવિવારથી શરૂ થશે. હિન્દુ નવા વર્ષની ઉજવણી કળશ સ્થાપના અને ધ્વજારોહણ સાથે શરૂ થશે. બનારસી પંચાંગ અનુસાર કળશ સ્થાપનાનો શુભ સમય સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીનો છે. કળશ સ્થાપના અને પૂજા વિધિ. કળશ સ્થાપના માટે માટીનું વાસણ, જવ, માટી, પાણીથી ભરેલો કળશ, એલચી, લવિંગ, કપૂર, રોલી, આખા સોપારી, આખા ચોખા, સિક્કા, નાગરવેલના પાંચ પાન અથવા કેરી, નારિયેળ, ચુનરી, સિંદૂર, ફળો અને ફૂલોની માળા અને શૃંગારનો સામાન જેવી વસ્તુઓ જરૂરી છે. પવિત્ર સ્થાનની માટીથી વેદી બનાવીને તેમાં જવ, ઘઉં વાવો. પછી તેના ઉપર તાંબા અથવા માટીના કળશની સ્થાપના કરો. કળશ ઉપર માતાની મૂર્તિ કે ચિત્ર રાખો. મૂર્તિ જો કાચી માટીથી બનેલી હોય અને તેના ખંડિત થવાની સંભાવના હોય તો તેના ઉપર અરીસો લગાવી દેવો. મૂર્તિ ન હોય તો કળશ ઉપર સ્વસ્તિક બનાવીને દુર્ગાજીનું ચિત્ર કે પુસ્તક તથા શાલિગ્રામને વિરાજિત કરી ભગવાન વિષ્ણુની પૂજા કરો. નવરાત્રી વ્રતની શરૂઆતમાં સ્વસ્તિક વાચન, શાંતિપાઠ કરવાનો સંકલ્પ કરો અને સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશની પૂજા કરો. પછી મુખ્ય મૂર્તિની પૂજા કરો. દુર્ગા દેવીની પૂજામાં મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની પૂજા અને શ્રી દુર્ગા સપ્તશતીનો પાઠ નવ દિવસ સુધી કરો. પૂજા વિધિ. ભક્તે સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરવું જોઈએ. પછી મંદિરને સારી રીતે સાફ કરો. માતા દેવીની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. પરંપરાગત વિધિઓ પછી શુભ સમય મુજબ કળશ સ્થાપિત કરો. માતાની પૂજા યોગ્ય રીતે કરો. પહેલો દિવસ દેવી ચંદ્રઘંટાને સમર્પિત છે, તેથી તેમને ચમેલીના ફૂલો, ચોખા, મેકઅપની વસ્તુઓ, મીઠાઈઓ, ફળો અને કુમકુમ અર્પણ કરો. આરતી સાથે પૂજા પૂર્ણ કરો. સાંજે પણ ભક્તોએ મા દુર્ગાની આરતી કરવી જોઈએ અને તેમનો વિશેષ પ્રસાદ અર્પણ કરવો જોઈએ. આ સમય દરમિયાન ડુંગળી અને લસણ જેવી તામસિક વસ્તુઓથી દૂર રહો.
ઘરે ફક્ત સાત્વિક ખોરાક જ બનાવો. પૂજા દરમિયાન થયેલી ભૂલો માટે માફી માંગી લો. ચૈત્ર નવરાત્રી આઠ કે નવ દિવસ. આ વર્ષે ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચથી શરૂ થઈ રહી છે અને છ એપ્રિલે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં કેલેન્ડર મુજબ દ્વિતીયા અને તૃતીયા તિથિ એક જ દિવસ છે. તારીખમાં ફેરફારને કારણે નવરાત્રી નવ નહીં પણ આઠ દિવસની રહેશે. નવરાત્રી દરમિયાન તિથિ ક્ષય એ શુભ સંકેત માનવામાં આવતું નથી, તે હાનિકારક માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રીની અષ્ટમી અને નવમી ક્યારે છે? આ ચૈત્ર નવરાત્રીમાં મહાઅષ્ટમી તિથિ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ આવશે અને મહાનવમી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ આવશે. નવરાત્રીમાં આ બે દિવસનું ખૂબ મહત્વ છે. આ દિવસે માતાના પ્રિય ભોજન નારિયેળ અને પૂરીનો પ્રસાદ આપવામાં આવે છે. ત્યારબાદ નવ કન્યાઓની પૂજા કરો અને તેમને ભોજન કરાવો. સંધિકાળ દરમિયાન પણ માતાની પૂજા કરો. દુર્ગા સ્તુતિ મંત્ર. દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તેસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રિમાં આ બાબતો ધ્યાનમાં રાખો. પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગમાં દેવી શૈલપુત્રીની પૂજા, તિલક, ઉપવાસ અને જ્ઞાન પ્રાપ્તિ માટેના અનુષ્ઠાન કરવામાં આવશે. નવરાત્રિમાં માતા દુર્ગા સામે નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. આ અખંડ જ્યોત માતા પ્રત્યે તમારી અખંડ આસ્થાનું પ્રતીક સ્વરૂપ હોય છે. માતા સામે એક તેલ અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. માન્યતા પ્રમાણે મંત્ર મહોદધિ, મંત્રોની શાસ્ત્ર પુસ્તિકા પ્રમાણે દીવો અથવા અગ્નિ સમક્ષ કરેલા જાપનું સાધકને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે દીપમ ઘૃત તેલયુક્ત ચ અવ, એટલે ઘીનો દીવો દેવીની જમણી બાજુ અને તેલનો દીવો દેવીની ડાબી બાજુ રાખવો જોઈએ. અખંડ જ્યોત નવે નવ દિવસ સુધી પ્રગટેલી હોવી જોઈએ. તેના માટે એક નાના દીવાનો પ્રયોગ કરો. જ્યારે અખંડ જ્યોતમાં ઘી ઉમેરવું હોય, બત્તી ઠીક કરવી હોય તો નાનો દીવો અખંડ દીવાની જ્યોતથી પ્રગટાવીને અલગ રાખવો. જો અખંડ દીવાને ઠીક કરતાં જ્યોત ઓલવાઈ જાય ત્યારે નાના દીવાની જ્યોતથી અખંડ જ્યોત ફરી પ્રગટાવી શકાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.